ખેરગામ તાલુકાના ખેરગામ ગ્રામ પંચાયત દ્વારા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામ પંચાયતની નજીક ઝંડા ચોક પર ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી કમ મંત્રી પ્રભાતસિંહ પરમાર, ડેપ્યુટી સરપંચ જિજ્ઞેશભાઈ પટેલ અને સરપંચ ઝરણાબેન પટેલ સહિત ગામના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. સરપંચ ઝરણાબેન પટેલના હસ્તે તિરંગા ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજને સલામી આપી મધુર સ્વરે સૌ કોઈએ રાષ્ટ્રગાન ગાયું હતું. સરપંચ ઝરણાબેન પટેલે ગામમાં આવેલ કુમાર શાળા અને શામળા ફળિયાની પ્રાથમિક શાળામાં હાજર રહી વિદ્યાર્થીઓનો મનોબળ વધાર્યો હતો. તિરંગા સાથે રેલી કાઢવામાં આવી હતી. ગામના લોકોને સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરવામાં આવી હતી. ગામમાં આવેલ તળાવો પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ધ્વજવંદનનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. સરપંચ ઝરણાબેન પટેલે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે તિરંગા રેલી યોજી હતી. રેલી ખેરગામના બંધાળ ફળિયાના તળાવ પર આવી હતી. બંધાળ ફળિયાના તળાવ પર રાખવામાં આવેલ ધ્વજવંદનના કાર્યક્રમ અંતર્ગત અહીં પણ સરપંચના હસ્તે તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત મિશનને સફળ બનાવવા માટે સરપંચ ઝરણાબેન પટેલે ગામમાં સ્વચ્છતા જાળવવા માટે સૌ કોઈને અપીલ કરી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત લોકોને સ્વચ્છતા રાખવા માટે પ્રતિજ્ઞા લેવડાવ્યા હતા. સાથે સાથે પ્રતિજ્ઞા લઈ રહેલ તમામ લોકોને તેઓ દ્વારા પણ સો જેટલા લોકોને સ્વચ્છતા રાખવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે એવી અપીલ કરવામાં આવી હતી.
હું ઝરણા પટેલ, ખેરગામ સરપંચશ્રી. આજ રોજ પંદરમી ઓગસ્ટની ઉજવણી અમે ખેરગામ ગ્રામ પંચાયત ધ્વજ ઝંડા ચોક પર ધ્વજવંદન કરી, ત્યાંથી અમે કુમાર શાળામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને ત્યાંથી અમે સામળા ફળિયા પ્રાથમિક શાળાની અંદર ધ્વજવંદન કર્યું અને ત્યાંથી અમે બીએસએનએલ તળાવ અને ભોય તળાવ, આસ્થા તળાવમાં અમે ધ્વજવંદન કર્યું. ગામ ખાતે અમે સ્વચ્છ ભારત મિશનની અંતર્ગત આજે ખેરગામની અંદર સ્વચ્છ ભારત માટે આજે અમે રેલીઓ કાઢી અને સ્વચ્છતા અભિયાન માટે સો વ્યક્તિઓને આજે પ્રતિજ્ઞા લેવડાવી અને અમે પ્રતિજ્ઞા સાથે લોકોને મોટિવેશન કર્યા છીએ કે સ્વચ્છ ભારત માટે આપણે ઠેર ઠેર, શેરીએ શેરીએ, ગામડે વિસ્તારે આપણે સાફ સફાઈનું ધ્યાન રાખી અને ખેરગામ ગ્રામ પંચાયતથી અને ખેરગામ તાલુકાથી અમે ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે આજે પંદરમી ઓગસ્ટના દિવસે અમે વૃક્ષારોપણ કર્યું તળાવ પર અને આજનો અમારો પંદરમી ઓગસ્ટનો દિવસ ખૂબ જ ઉમંગથી ઉજવ્યો. જય હિન્દ, જય ભારત.